સાવરકુંડલામાં પણ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓ અંગે કરેલા નિવેદન બાદ સર્જાયેલો વિવાદ શાંત મળવાનું નામ નથી લઈ રહ્યો ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે રાજકોટ બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે ત્યારે અમરેલીના ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી રૂપાલાના વિરોધમાં પ્રથમ ખાંભા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી રેલી કાઢવામાં આવી હતી ત્યારબાદ એક દિવસ પહેલા અમરેલી શહેરમાં મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો અને કરણીસિંહા સહિત ક્ષત્રિયો એકઠા થઈને કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો ત્યારે મોટી સંખ્યામાં આજે સાવરકુંડના શહેરમાં ક્ષત્રિય સમાજના યુવાનો અને અગ્રણીઓ પ્રાંત અધિકારી સમક્ષ પહોંચી જઈને આવેદનપત્ર આપી રૂપાલાને તાત્કાલિક હટાવી દેવાની અને ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે આ ટિકિટ નહીં કાપવામાં આવે તો દેશભરમાં ક્ષત્રિય સમાજ સંગઠિત થઈને વિરોધ પ્રદર્શન કરી ભાજપને નુકસાન પહોંચાડવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવે છે સાવરકુંડલા ક્ષત્રિય અગ્રણી પ્રતાપભાઈ ખુમાણે કહ્યું હતું કે રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા સભામાં રાજપૂતોની સંસ્કૃતિ અને બહેનો ઉપર વિવાદિત નિવેદન કરવામાં આવ્યું હતું જેને કારણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ અને દેશભરમાં આક્રોશ છે ત્યારે આટલા દિવસો થયા છે ત્યારે રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સિવાય અન્ય કોઈને પણ મૂકવામાં આવે તે અમારી માંગ છે અને તાત્કાલિક બદલવા જોઈએ અમારે કોઈ ટિકિટ નથી જોઈતી જેને બલિદાન આપ્યા છે જેમનો ઇતિહાસ છે તેમના વિરુદ્ધ રૂપાલા બોલ્યા છે એટલે ઈરાદાપૂર્વક બોલવામાં આવ્યો છે ભાજપને અમારી વિનંતી છે કે રાજપૂત સમાજની લાગણી જુઓ નહીંતર દેશભરમાં આ ક્ષત્રિય સંગઠનો એક થઈ રહ્યા છે પણ અમે કાયદાનું પાલન કરીએ છીએ થોડા સમય પહેલાં એક જાહેર સભાની અંદર ભારતીય સંસ્કૃતિ એમાં ખાસ કરીને જે રાજપૂતોની સંસ્કૃતિ છે એના જે બહેનો છે એને અણસાદરું જે એમને બયાન આપ્યું છે એના કારણે સમગ્ર સૌરાષ્ટ્ર કાઠિયાવાડ નહીં પણ સારા એ ભારતમાં આક્રોશ છે ત્યારે આટલા દિવસો થયા છતાં રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સિવાયના કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે તો અત્યારે મારે એ કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવાર મહત્ત્વનો છે કે આખો ભારતનો આ રાજપૂત સમાજ મહત્ત્વનો છે એક વ્યક્તિને કારણે આખા સમાજની અંદર આટલો આક્રોશ હોય ત્યારે તાત્કાલિક ધોરણે અમારી માંગ છે કે આ ઉમેદવારને બદલવામાં આવે એના બદલે કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે અમારી કોઈ ટિકિટની માંગણી નથી કે અમારે ટિકિટ જોઈએ છે પરંતુ અમારી તો માગણી એ છે કે ઉમેદવાર કોઈ પણ હોય એમના સગા ભાઈ હોય તો પણ એમને ચૂંટાવી આપવાની જવાબદારી રાજપૂત સમાજની છે ત્યારે એક જ વ્યક્તિને કારણે આટલા દિવસોથી આખા દેશમાં રોષ હોવા છતાં શા માટે આટલી મોડું કરવામાં આવે છે અને દુઃખની વાત તો એ છે કે જે કોમે બલિદાનો આપ્યા છે જે કોમનો આવો ઇતિહાસ છે અને જેમના બહેનોનો સ્ત્રીઓનો પણ એવો ઇતિહાસ છે એના માટે આવું જો જે વર્તન કરવામાં આવે બોલવામાં આવે અને એ શબ્દો પાછા ન ખેંચાય કારણ કે શબ્દો છે ને અંદરથી આવ્યા હોય એ એને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય એ ઈરાદાપૂર્વક બોલવામાં આવ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે આ નિર્ણય લેવામાં આવે ભારતીય જનતા પાર્ટીના શીર્ષોસ્થ નેતૃત્વને મારી વિનંતી છે કે રાજપૂત સમાજની લાગણીને જોવામાં આવે નહીંકર સારા એ દેશમાં ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં આ ધીમે ધીમે સંગઠન એકઠું થઈ રહ્યું છે